નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન સેવા દિનના અવસર પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્નિશમન તથા તાત્કાલિક સેવાઓમાં શહીદ થયેલા બહાદુર યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ આધુનિક અગ્નિશમન અને બચાવ સાધનોનું જીવંત નિદર્શન પણ યોજાયું હતું. પ્રદર્શનનો કાર્યક્રમ કીર્તિસ્તંભ નજીકના પ્રદર્શન મેદાન ખાતે યોજાયો હતો, જેમાં માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીએ વિશિષ્ટ ઉપસ્થિતિ નોંધાવી હતી. તેમજ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાયી સમિતિના ચેરમેન હીરાભાઈ કંજવાણી, વિદ્યુત સમિતિ ચેરમેન, કોર્પોરેટરો, અધિકારીઓ, ફાયર ઓફિસરો, ફાયરના સ્ટાફ તેમજ શહેરના નાગરિકોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શહેરના નાગરિકોમાં આગ તેમજ આપત્તિ સમયે કાર્યરત સેવાઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો તેમજ અગ્નિશમન વિભાગના કાર્યની અનુભૂતિ કરાવવાનો રહ્યો હતો.
બારીકાઈ ભર્યું, ઝીણવટભર્યું અવલોકન અને નિરીક્ષણ. પાણીગેટ, ગાજરાવાડી, જીઆઈડીસી, વાસના, વાસના ભાયલી જે સુવિધા ધરાવે છે કે ગીચ વસ્તીમાં પહોંચી જાય એવું. ટુ નાઇન ફાઈવ નાઇન તાળીઓથી વધાવી લઈએ, તાળીઓથી વધાવતા રહીશું અને પ્રોત્સાહિત કરીશું. ખોડિયારનગર ચાર રસ્તા ડીમાર્ટની આગમાં બદલ આપને પુરસ્કૃત કરવામાં આવે છે. માનનીય મેયરશ્રીના વરદ હસ્તે જોરદાર તાળીઓ થઈ જાય. આપણા જવાનોને કે જેઓ પોતાના જીવના જોખમે પોતાના જાલ સાથે જણાવતા આનંદ થાય છે. બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં પ્રશંસનીય કામગીરી. જો આપણે જોઈ રહ્યા છે આ તેલના કુવાની આગ, પેટ્રોલની ટાંકીમાં આગ લાગી છે. સાથે જ આ Vadodara મહાનગરપાલિકા તરફથી જે ફોર્મ ટેન્ડર આવ્યું છે, આ બનાવ, આ દુર્ઘટનાને કાબૂમાં લેવા માટે તો ફટાફટ પેલા ભાઈએ જે રાહદારીએ જ આવી પહોંચશે અને આવી પહોંચ્યા. સૌ જાણીએ છીએ કે તાજેતરમાં જયપુરમાં આવી લાગ આગ લાગી હતી જે સારી રીતે કાબૂમાં થઈ શકી નહોતી, પરંતુ Gujarat રિફાઇનરીમાં આવી જ પેટ્રોલના ટાંકામાં લાગેલ આગ Vadodara ફાયર બ્રિગેડ તથા ફાયર ઉદ્યોગના ફાયર બ્રિગેડ.
નગરપાલિકા દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગ દ્વારા પ્રતિવર્ષ ચૌદમી એપ્રિલના રોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવીએ આવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ ફાયર બ્રિગેડ દ્વારા આગના બનાવ હોય, અકસ્માતના બનાવો હોય કે પછી નદી, નાળા, તળાવ કે કેનાલોમાં ડૂબવાના પ્રસંગો હોય, પૂરની પરિસ્થિતિ હોય કે પછી કોરોના જેવી મહામન મહામારીનો સમય હોય, પોતાના જીવની ચિંતા કર્યા વિના Vadodara શહેરના અને તેની આસપાસના ગામોના નાગરિકોની સલામતી અને સુરક્ષા બક્ષવા માટે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી ફાયર બ્રિગેડના જવાનો કામગીરી કરતા હોય છે. ત્યારે આજ રોજ સમગ્ર દેશના Vadodara શહેરના કેટલાક જવાનો, લગભગ પાંચ જેટલા જવાનો કે જેમણે આ સલામતી અને સુરક્ષાની કામગીરી દરમિયાન પોતાના પ્રાણોની આહુતિ આપી છે, તો સાથે સાથે સમગ્ર દેશના પણ ફાયર બ્રિગેડ વિભાગના જે પણ જવાનોએ પોતે આવી રીતે સુરક્ષા અને સલામતી બક્ષતા બક્ષતા પોતાનો જીવ ગુમાવ્યો છે, તેવા વીર શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના કાર્યક્રમનું Vadodara મહાનગરપાલિકા દ્વારા છેલ્લા પાંચ દાયકા કરતાં પણ વધુ સમયથી આ પ્રણાલિકાગત આયોજન કરવામાં આવે છે. આજરોજ અહીં પ્રદર્શન મેદાન ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમર શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા.
સેફ્ટી દિવસ તરીકે ભારતભરમાં ઉજવવામાં આવે છે. અગ્નિશમન દિવસ વર્ષો પહેલાં બોમ્બેના વિક્ટોરિયા ડોકયાર્ડમાં સ્ટોઇકિન કરીને ઇંગ્લિશ જહાજ, એ જહાજ પૂરેપૂરું સ્ફોટક સામગ્રીથી લદાયેલું હતું, જેમાં રૂની ઘાસડીઓ હતી, ઓઇલ હતું, યુદ્ધની સામગ્રી હતી, વીસ લાખ પાઉન્ડની સોનાની પાટો હતી, રેઝિન હતું, સલ્ફર માછલીનું ખાતર હતું. આ બધા ફ્લેમેબલ સબસ્ટન્સ અને કોઈ સિગરેટનો તણખો પડવાથી જહાજમાં આગ લાગતા બાજુમાં જે જયનંદા કરીને જહાજ હતું પાંચ હજાર ટનનું, એ પણ હવામાં ફંગોળાયું હતું અને આખી મુંબઈની ધરતી દહેલી ગઈ હતી. ત્રણસો એકવીસ જેટલા લોકોના મોત થયા, છાસઠ જેટલા જે ફાયર ફાઇટર્સ હતા એમના પણ મૃત્યુ થયા અને મહા મુસીબતે Vadodara ની જનતાને બચાવવાનું કામ આ ફાયર જવાનો પોતાના જોખમ ઉપર ઓન ડ્યુટી કરી અને પોતાની શહાદત વરી હતી. એમને યાદ કરવા માટે ચૌદમી એપ્રિલે અગ્નિશમન દિવસ ઉજવવામાં આવે છે. Vadodara નું જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એ હંમેશા ખડા પગે તમામ તાત્કાલિક આપદા સમયે ખડે પગે ઊભું હોય છે. પછી એ પૂરની પરિસ્થિતિ હોય, કોઈ મકાન ધરાશય થયું હોય, આગની પરિસ્થિતિઓ Vadodara ના Vadodara ના બહારની, Vadodara ની આજુબાજુ આવેલી કેમિકલ ફેક્ટરીઓ હોય, આ તમામ આગ ઓલવવા માટે એમના જવાનો હંમેશા સક્ષમ હોય છે. નદી નાળામાં કોઈ માણસ તણાઈ ગયું હોય, વાર તહેવારો સમયે સ્ટેન્ડ બાય રહેવાનું હોય, વાવાઝોડાની પરિસ્થિતિ હોય, ધરતીકંપની પરિસ્થિતિ હોય અને કોઈપણ જણ્યા જગ્યાએ મેજર એક્સિડન્ટ થયો હોય, આ તમામ જગ્યાએ જે લાઈફ સેવર તરીકે Vadodara ડિપાર્ટમેન્ટનું ફાયર ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. ખૂબ જ સજ્જ ડિપાર્ટમેન્ટ છે. ફાયર ડિપાર્ટમેન્ટ પાસે બોટો, હાઇડ્રોલિક સાધનો, ફોમ બોટ, ફોમ ટેન્કરો, બાઉઝર, મિની ટેન્કરો, સ્નોર્કેલ, ત્રીસ મીટર, ચુમ્માલીસ મીટર, એંસી મીટર, આ તમામ સાધન સામગ્રીથી સજ્જ છે. અને જ્યારે પણ કોઈ પણ નાગરિકને મુશ્કેલી પડી છે, Vadodara શહેર કે Vadodara શહેર બહાર અન્ય જિલ્લાઓમાં ફાયર ડિપાર્ટમેન્ટે સેવા આપી છે. અને આજે Vadodara મહાનગરનું નામ ફાયર ડિપાર્ટમેન્ટ વધારી રહ્યું છે, ત્યારે તમામ ફાયર ડિપાર્ટમેન્ટના જવાનોને હું અભિનંદન આપું છું. અને આવનારા સમયમાં Vadodara સિટી વધુ સેફ અને સિક્યોર રહે એ દિશામાં કોઈ પણ ડિઝાસ્ટર થાય એને પ્રિવેન્ટ કરી શકે, એને ઓછો કરી શકે, એને મિટિગેટ કરી શકે અને જ્યારે થઈ જાય ત્યારે લોકોને રેસ્ક્યુ કરી શકે એટલી શક્તિ એ લોકોમાં ભગવાન આપે. અને આ વખતની થીમ છે Unite to Ignite Fire Safe India. આજનો દિવસ જે ઉજવીએ છીએ, લોકોમાં જાગૃતિ આવે કે આ જે બોમ્બેની આગ લાગી હતી એનાથી શું નુકસાન થયું હતું અને આજના વધી રહેલા શહેરીકરણમાં ઊંચી ઇમારતોમાં જે રીતે ગેમ ઝોન અને આ બધી જગ્યાએ ફાયર કાંડ થયા છે, હરણી બોટકાંડ થયો છે, ત્યારે તમામ નાગરિકોને અપીલ કરું છું આપના માધ્યમથી કે આપણે કોઈ પણ ડિઝાસ્ટર, ખાસ કરીને ફાયર માટે વધુ જાગૃત બનીએ અને કોઈ પણ ફ્લેમેબલ વસ્તુ હોય સરકારી ગાઈડલાઇનનું પાલન કરી અને આગ ન લાગે અને લોકોના જીવન સુરક્ષિત રહે એ દિશામાં આપણે સૌ ફાયર ડિપાર્ટમેન્ટને પણ સહકાર આપીએ અને આપણે સૌ પણ સેફ અને સિક્યોર બનીએ.
जितने भी शहीद जवान हैं, उन शहीद जवानों को चौदह अप्रैल के दिन में श्रद्धांजलि अर्पण की जाती है। तो इस श्रद्धांजलि अर्पण करने के लिए आज हम लोग यहाँ पर इकट्ठा हुए हैं। माननीय मेयर साहब के उपस्थिति में हमने अभी श्रद्धांजलि अर्पण की है और आगे का प्रोग्राम अभी हम लोग करने जा रहे हैं।